નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નવરાત્રીના 9 દિવસમાં દાહોદ અને મધ્યપ્રદેશની સીમ પર આદિવાસીઓની રૂઢિ અને પ્રથા મુજબ જુવારા વાળી નાખી અને મોજ કરતા આદિવાસીઓ. મળતી માહિતી મુજબ અમારા દાહોદ જિલ્લા બ્યુરો ચીફની ટીમ દ્વારા તારીખ 5/9/2024ના રોજ ગ્રાઉન્ડ લેવલે સ્થળ મુલાકાત કરી અને જુવારા અંગેનો તાત મેળવવાની કોશિશ કરી હતી, જેમાં 9 વાંસની ટોપલીઓ પર માટી પૂરી અને ઘઉં નાખી ઉગાડવામાં આવે છે. એની રોજ સાંજ સવારે 9 દિવસ સુધી સેવા પૂજા કરે છે. આજુબાજુના ગામોના સ્ત્રી પુરુષો જોવા આવે છે. ચાંદ સૂરજની, ધરતી માતાની, પાણી પવનની અને ધનની દેવી દેવતા વગરનું સ્મરણ કરે છે અને નવમે દિવસે પાણીમાં ધામધૂમથી વાજતે ગાજતે જુવારા ડુબાડી આવે છે. આમ 9 દિવસ સુધી શક્તિ માતાની પૂજા કરી અને સાધના કરી પ્રકૃતિની ઉગાડીને પૂજા કરવામાં આવે છે. આમ અમારી i7 news ગુજરાતીના ગ્રાઉન્ડ લેવલનો રિપોર્ટ મેળવી અને દર વર્ષે નવલા નોરતાની રાતે ઉજવણી કરવામાં આવે છે અને શક્તિ માતાની સાધના કરી ગામમાં કોઈ ખરાબ હવા ન પ્રવેશ કરે, સૌના દુઃખ દૂર થાય, સુખ શાંતિ મળે એવી એક પૂર્વજો દ્વારા કરતી એક રીત રિવાજ છે. આજે એને પ્રથાને ભૂલી જઈ અને ડીજે જેવી પ્રથાઓ બુદ્ધિજીવી લોકોએ જૂની સંસ્કૃતિ ભૂલાવી દીધી છે, પરંતુ આજ પણ ગ્રામ્ય વિસ્તારોમાં આદિવાસીઓ દ્વારા પરંપરા જાળવી રાખી છે અને ભુવાઓ દ્વારા હુડ ગાઈ તેમના ચેલાઓને ધૂણાવી મોજ માણતા જોવા મળ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news Gujarati દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા કેમેરામેન. આજે અમે તોરણિયા ગામમાં આવીને ઉપસ્થિત છે, ત્યારે તોરણિયા ગામની અંદર જે આજે આ ત્રીજું વર્ષ ત્રીજું વર્ષ જવારા નાખતા થાય.
ત્રીજું વર્ષ.
જવારાની અંદર આ 9 ટોપલી પર 9 જવારા જે ઘઉં નાખીને આ જવારા ઉગાડીએ અને આ ગળુલી છે,
કલશ.
કળશ છે, કોરી ગાગરી છે, એના ગાગરી પર પણ એક
મોસમ.
જવારો નાખેલો છે અને એવા બીજા આ 8 જવારા છે અને 8 ને 1 9 જવારા, 9 દિવસના 9 જવારા અહીં માંડીને ડુંગર પર આ ગામના આગેવાનો અને જે આની સેવા પૂજા કરતા પૂજારી આ ગરબા માંડે, અરે ગરબા નહીં પણ જવારામાં નાખેલા છે.
જવારા.
તો જવારા બાબતે આપણે એમને પૂછીએ કે આ જવારા તમે કેમ નાખવામાં આવે છે? તો પહેલા તો આપનું નામ?
રમેશભાઈ સવજીભાઈ ડામોર, તોરણિયા.
તો આ જવારા તમે કેટલા વર્ષથી નાખો છો?
3 વર્ષથી.
અને કેટલા વર્ષ સુધી નાખવાના?
એ જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી નાખવાના છે.
એવું?
એવું.
તો આ નાખવાથી શું ફાયદો તમને અને કેમ નાખો તમે?
આ પ્રકૃતિ પૂજા કરીએ છીએ અને ગામમાં જવારા દળીએ અને ગામમાં કોઈ બી પ્રકારની બીમારી ની ઘટના નહીં ઘટે, ગામ સુખો રહે અને સંસાર સુખમાં રહે, એની વાત હરું જવારા નાખીએ. 9 દિવસ સુધી સેવા કરીએ અને અલગ અલગ કહાવતમાં કહે છે કે 9 દિવસ સુધી માતાએ રાક્ષસોનું વધ કર્યું અને એ જો વિપત્તિથી આ સત્યને અસત્ય દબાવતું હતું, એની 9 દિવસ સુધી માતાએ અલગ અલગ રૂપ ધારણ કરીને અલગ અલગ તરીકેથી રાક્ષસો હાથે લડ્યા અને લડવાન બાદમાં 10વે દિવસ, નવે દિવસે એના મોટા રાક્ષસનો વધ કરી અને ખુશી મનાવી. એની ખુશી મનાવી, એની ખુશીના આધારથી અમે પણ એ જવારા દળીએ. એના ખુશીના આધારથી પ્રકૃતિની પૂજા હારું જવારા દળીએ.
તો આ હતા જવારા જે તોયણી ગામમાં જે નાખ્યા છે, એમના સ્થાનિક જે કાર્યકર છે એ પૂજારા છે અહીંના. અને આ જે જવારા છે એ આદિવાસીની અંદર પૂર્વજો કરતા જઈને આવી રહેલી જે પ્રકૃતિની પૂજા કરે છે અને જે બાધા રાખેલી છે અને જે 9 દિવસ સુધી એમની સેવા પૂજા કરી, નવે નવ દિવસ સુધી અગાઉ કહેવા પ્રમાણે રાક્ષસો અને જે શક્તિ માતાને જે યુદ્ધ થયું ને યુદ્ધની અંદર 10મા દિવસે એનો વિજય થતા એનો વિજય દશેરાનો દશેરા તરીકે એને આ લોકો એની પૂજા કરે છે, એવી એક માન્યતા છે. તો આજે આપણે એમપીની અંદર આવીને ત્યારે આ ગ્રાઉન્ડ લેવલના રિપોર્ટિંગની અંદર આ જવારા વિશે આપણે થોડી માહિતી લીધી અને આ માહિતી લઈ મળ્યા પછી હું આ તોયણી ગામના તમામ જે એકત્રિત થયેલા ભાઈ બહેનોનો હું આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું અને અમારી આઈ7 ન્યૂઝ ગુજરાતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે.